અને ધરમપુર તાલુકામાં અત્યાર સુધી સિંચન એકસો પાંત્રીસ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છું છેલ્લે અઠવાડિયામાં પચીસ ઇંચથી વધારે વરસાદ વરસતા કપરાડાના અંતરિયાળ વિસ્તારના અનેક નદી નાળા ઉપર નાના કોઝવે અને પુલનું મોટા પાયે ધોવાણ થયું છે કપરાડાના અંતરિયાળ અને ડુંગરની ગોદમાં આવેલા સિલધા ગામમાં પણ કોઝવે ધોવાય જતાં લોકો તંત્રની મદદની રાહ જોઈ રહ્યા હતા પરંતુ કોઈ કાર્યવાહી નહીં થતા તંત્રની મદદની રાહ જોઈશે થાક્યા બાદ લોકો જાતે જ શ્રમદાન કરી અને આ કોઝવેના ધોવાણને રિપેર કરવા પ્રયાસ કરી રહ્યા છે કેટલાક ગામોમાં આને પુલ પર એટલા મોટા ખાડા પડ્યા છે કે વાહનો પસાર થઈ શકતા નથી આથી પાણી ઉતર્યા બાદ પણ ગામોના લોકો પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે રસ્તાઓ અને કોઝવે નાના પુલોનું ધોવાણ થયું હોવા અંગે તંત્રને અનેક વખત રજૂઆતો છતાં પરિસ્થિતિ અને સમસ્યા ઠેરની ઠેર રહે છે આથી લોકો ગામમાં તંત્રની મદદ રાહ જોવા વિના લોકો પોતે જ શ્રમદાન કરી અને આવા પુલ અને કોઝવેર પેર કરતા હોય તેવા પણ બનાવો સામે આવે છે મારું નામ સાહેબ જેથી પાણી શરૂઆત થાય ત્યાંથી ફૂલનો ધવાણ ચાલુ જ રહે ને જરાક બી વરાત આવે ઉપરથી પૂર આવે એટલે ફૂલની ઉપર ચડી જ જાય એટલે ત્યાંથી એ ફૂલનું બધું ધવાણ થઈ જાય દર વર્ષે અમારે છે ને ત્યાં જાતે પોતે જ અમે ને થોડાક ઈશ્વરભાઈ ધારભાઈ તાલુકા પંચાયત સભ્ય કપરાડા પક્ષ નેતા કપરાડાની વાત કરીએ તો છેલ્લા ચાર પાંચ દિવસની અંદર કપરાડાની અંદર પુષ્કળ વરસાદ પડ્યો લગભગ જે પંદર દસથી પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને એ વરસાદના કારણે કપરાડાના કપરાડા વિસ્તારના બધા જ ગામડાઓની અંદર જે રસ્તાઓ બન્યા છે એ રસ્તાઓ આટલા વરસાદના કારણે રસ્તાઓ ધોવાઈ ગયા છે અને એ રસ્તા ધોવાઈ ગયા હોવાને કારણે જે અવર જવર કરે એ લોકોની સમસ્યા પડી રહી છે અને બીજી વસ્તુ કે જે એ કપડાની અંદર કેટલાક એવા વિસ્તારની અંદર છે કે જ્યાં હજુ પણ કોજવે નાના છે અને એ કોજવે ચડી જાય છે એના કારણે જે લોકોની અવર જવર થાય છે અથવા તો જે દવાખાને જે હોય કે કોઈ બાળકો શાળાએ ભણવા જતા હોય ત્યારે એ આવી સ્થિતિની અંદર આ ચોમાસાની સમયની અંદર એ બાળકો એ ત્યાં જવા માટે એ લોકોને કોજવે ડૂબાણમાં હોય એના કારણે કોજવે પતિ પસાર થઈ શકતા નથી એવું ગામ છે કે વિસ્તારમાં ગામ આવેલું છે અને કપરાડા તાલુકામાં જોવા જઈએ તો સિંધામાં વધારે વધારે વરસાદ આવતો હોય છે એટલે અહીંને વધારે વરસાદ આવતાની સાથે લો લેવલના પુલ પરથી પાણી તરત ઉપર જતું હોય છે એટલે શિક્ષણ લેવલે છોકરાઓને શાળાએ જવા માટે બહુ તકલીફ પડે છે કેમ કે પુલ પરથી પાણી જતો હોય તો પુલ પર ખાડા હોય એ છોકરાઓને ખબર ન પડે એના એના માટે મા બાપ વાલીઓ પોતે છોકરાઓને લાવીને પુલની પેલી બાજુ મૂકી જતા હોય છે અને પાછા સાંજે લેવા આવતા હોય છે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિશના ગેડ ગામના હાથમાંથી